હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા? Welcome છે તમારું મારા નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં જ હશો. અને અમારી સવાર પડી ગઈ છે, જેમ રોજ પડે છે એમ રસોડામાં. તો રસોડામાં જો અમે દૂધ ગરમ કરી દીધું છે. આજે છે બુધવાર, એટલે આજે બનાવીશું આપણે મગ ભાત. તો મગ પણ બાફવા મૂકી દીધા છે. અને આ છે મારું સવારની મોર્નિંગ ચા, જેમાં હું લઉં છું, બે ત્રણ દિવસથી જ ચાલુ કર્યું છે હજી તો. આની અંદર હું લઉં છું તજનું તજ, જીરા, લીંબુ. તજને પાણીમાં ઉકાળીને થોડું જીરું પણ ઉકાળી દેવાનું અને એને ગરમ થાય, અડધો એક કપ પાણી લેવાનું, અડધો કપ સુધી બળી જાય ત્યાં સુધી રાખવાનું, પછી ગરમ ગરમ પી જવાનું. તો એનાથી વેટ લોસ પણ થાય, શરીર સારું રહે. તો ચલો, અને પછી થોડી એક્સરસાઇઝ પણ કરી લઈએ, પછી તમને મળીએ. તો ગાઈઝ, હવે અમારી એક્સરસાઇઝ ચાલુ થાય છે, જેના તમારે ત્રીસ ત્રીસના ત્રણ સ્ટેપ કરવાના, કાં તો તમે હંડ્રેડ પણ કરી શકો અને શરૂઆતમાં હંડ્રેડ ના થાય તો ફિફ્ટીન કરી લેવાના. પહેલો સ્ટેપ છે આપણો હેન્ડથી અહીંયા, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આવી રીતે ત્રીસ કરવાના. પછી થોડી રિલેક્સ કરવાનું, રિલેક્સ થવાનું, ફરીથી ત્રીસ કરવાના, પાછું થોડું રિલેક્સ થવાનું, પાછા દ ત્રીસ કરવાના, એવી રીતે નાઇન્ટીન કરી દેવાના. પછી બીજી એક્સરસાઇઝ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. હું ત્રણ કરું છું ને એક બીજી છે, અહીંયા પાછળ દિવાલ હોય ને એ રીતે દિવાલને કરવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આવી રીતે પણ તમારે હંડ્રેડ કરવાના, જેનાથી તમારું પેટ પતલું થઈ જશે. આમાં એમાં બેલી થશે ને એટલે. ઓકે, તો ચલો હું મારી કન્ટિન્યુ કરી લઉં, પછી તમને મળો. હેલો ગાઈસ, તો ટિફિન તો બની ગયું છે ફર્સ્ટ ક્લાસ. આજે રસોઈમાં બનાવી છે મેં મગ, રસાવાળા મગ, કેમ કે આજે છે બુધવાર. અને અહીંયા બની રહ્યો છે અમારા પતિદેવ માટે મસ્ત બાજરીનો રોટલો.
તો આજે છે રોટલો અને મગ. આજનું મેનુ અમારું છે રોટલો અને મગ. ખાવું હોય તો આવી જજો. Good morning.
Good morning, કેમ છો બધા?
હા હા, ચમકો સાત તો. આ મારા સાહેબ પણ રેડી થઈ ગયા છે. હવે આ રોટલો થાય એટલે એમનું ટિફિન ભરી દઈએ. ત્યાં સુધી એ પૂજા કરી લે અને નાસ્તો કરી લેશે. ચલો ગાઈસ, પછી મળીએ તમને. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે મારા friends ના ત્યાં અને તમે જોઈ શકો છો છોકરાઓ ત્યાં મસ્તી કરી રહ્યા છે.
ચાલ, અમે જતા રહીએ. સાથે આવજો, સામે આવે છે. હવે એવું નહીં કરતો, એને મમ્મા બોલશે.
જો છોકરાઓ બધા ભેગા થાય ને એટલે આવું જ કરે.
હા, જતા રહે છે. જો આંટી કરે.
અને અમે ત્રણેય જણા વાતો કરી રહ્યા છે અને ચારે જણા રમી રહ્યા છે.
બસ, આ તો આવે છે.
શું આ તને માં કહેશે નહીં, મમ્મી નહીં કહેતો?
આમાં હું જન્મી હતી ને એ ઘર છે આવું.
મેં શીખવાડેલું તને પહેલેથી. ન હું શું કામ
હા
મારા પપ્પા એમનું ત્યાં જૂનું ઘર
શીખવાડું? હું જ
હા
ડુંગરવાડા.
જો આંટી દીદી બાબા પેલા વિધિ દીદી જોડે કર.
હા,
देख के नहीं चला सकते, अंधा है क्या?
ચલ બુడ్ડે.
હા, રામા કઈ.
જુઓ ગાઈસ, ત્યાં યોગા ચાલી રહ્યા છે. લેડીઝ બધા યોગા કરી રહ્યા છે અત્યારે સાંજના ટાઈમે, તમે જોઈ શકો છો. અને આ દીપ્તિબેન બનાવી રહ્યા છે અમારા માટે કોફી.
હા બેટા, હું જા ગ્લાસ લેતો, ગ્લાસ લેતો ફટાફટ ગો.
જોઈએ કેવી બનાવે છે. ઇલાયચી નાખી?
સહિત નથી.
હમ
જાઉં તારા સોળ બની ગયા છે.
મને તો આદુવાળી બહુ ભાવે.
ભાગ ભાગ ભાગ.
એ હા, આદુવાળી કોફી એ મસ્ત લાગે.
મને એ વધારે ભાવે છે.
હું આદુ નહીં લાવતી હો, ખાસા ટાઈમ મને આદુ ઓછું એ થાય, મને ઇલાયચી બહુ ભાવે.
એવું આદુવાળી કોફી પીજે.
જો
બહુ જ મસ્ત.
મને તો કોલ્ડ કોફી ભાવે.
જો કે હું તો અલ્યા, આ ડફોડો તો
આ અમારું બીજું પાર્સલ આવ્યું. એક બાકી રહી ગયું તો હવે આવ્યું છે.
ભરવા રાખીશ બેટા. તાર ભર.
વિયા અત્યારે આવીશ એટલે સોન છે.
એ જાડે ભૂખ લાગી છે. ભૂખ લાગી છે, આપું.
હે જાડુ, ભૂખ લાગી છે તો હું ખાઈને આવી હતી.
એ તો ખરી ભૂત જે ખાઈને આવી તો ખરી.
આ ભાવે ને, આવું ખવાય ને બધું, વીસ સોયા ચિપ્સ, પાસ્તા.
તારું ખાવું છે?
તાર પકોડી ખાવી છે?
કોફી કોફી કોફી.
પકોડી ખાવા જઈએ ને?
એ બે ક્લબ હાઉસ તો જે થોડી વાર પછી
હા, એટલે
હેડો, આને
આવી જાય છે તાર.
આના કોફી આપું ને, કોફી પીસ ને તું.
બેવા દે બે મિનિટ.
આ દીપ્તિબેન આપી છે.
તું કોફી તો પી, મેં બનાવી છે.
પ્રિયા, લેન બેટા, લે આ સોલ્ટેડ સોલ્ટેડ વીસ ખા.
તને લઉં છું, મોગેરા મહેમાન આવ્યા છે મારા.
લે આ.
જાય.